ધરાધરા ગામે વીજ કરંટ લાગતા ત્રણના મોત થયા. માતા પિતા અને પુત્રનું વીજ કરંટથી કરુણ મોત. મૃતદેહને વાવ ખાતે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો વાવના ધરાધરા ગામે વીજ કરંટ લાગતા ત્રણના મોતની ઘટના સામે આવી છે. માતા પિતા અને પુત્રનું વીજ કરંટથી મોત થયું છે. તો મૃતદેહને વાવ ખાતે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ધરાધરા ગામની આ ઘટના, જ્યાં વીજ કરંટ લાગ્યો છે, ત્રણ લોકો તેનો ભોગ બન્યા છે. ત્રણના મોત પણ થઈ ચૂક્યા છે. જે ત્રણના મોત થયા તેમાં માતા પિતા અને પુત્રનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. શોકનો માહોલ પણ છવાયેલો છે. મૃતદેહને વાવ ખાતે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સંવાદદાતા યશપાલ જોડાયેલા છે. યશપાલ, વાવના ધરાધરા ગામે વીજ કરંટ લાગતા ત્રણના મોત થયાની વિગતો છે.
જી ધ્રુવિશા, ચોક્કસથી જણાવી આપો, વાવના ધ્રાંગધ્રા ગામની દુઃખદ ઘટના સામે આવી છે. માતા પિતા અને પુત્રનું વીજ કરંટથી કરુણ મોત નીપજ્યું છે. બોર ચાલુ કરવા જતા પિતા, માતા અને પુત્રને વીજ કરંટ લાગતા ત્રણેયના મોત થયા છે અને ત્રણેયને મૃતદેહ અત્યારે થરાદની વાવની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. જી.
જી યશપાલ, જોડાવા બદલ આભાર આપનો.